હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ તળાજા, જે એપલવાળાનો ડુંગરો કહેવાય છે અને માથે ખોડિયાર માતાજીનું મંદિર પણ છે.
ના ના,
તો ચાલો તમને દેખાડશું.
લાઈવ નો હોય, લાઈવમાં.
આ છે મારા મોટા ભાઈ. અમે બધા આવી ગયા છીએ તળાજા ડુંગરે. તો ચાલો તમને આખા ડુંગરા અને ગુફાઓ કેવી કેવી છે તમને દેખાડશું.
છે હંતાડેલો કટકો બટકો પડ્યો હોય લઈ લેજો. કટકો બટકો પડ્યો હોય લઈ લેજો. હા, હે, આવું શું તો છે?
લે.
ખજાનો હશે ને?
દાદા દેખાય તો આપણે બધા ચડી જાય.
દાદા બોલતા છે. અહીંયા મારે પગ ને આવવો પડશે. હાલા, હા, એ ચડી જા.
ભવદીપભાઈ આલા સડતા
તમારે ચડવું છે? ચડી જાવ.
આ અમે ફોટા પાડ્યા હતા.
આ
હા હા, હેઠા મૂકજો, હેઠા મૂકજો. હાલો.
આ ઓલું કોટડા જેવું છે ને, પેલા કોટડામાં ગુફા પુરાઈ ગઈ, હવે નથી રહ્યા.
હા, ઈ બોલે.
એ બધી ભરી દીધી.
હા, આ તો ઓલું છે
ગુફામાં હોય ને તો
સામા સીડી, સામા સીડી જોવો હોય તો.
બધા ઉડીને આમ ગોલ કરો, એ ગયા ખાલા.
એ હોય જ તે.
ન્યા ધ્યાન રાખતે.
સામા સીડી
અહીંયા જો નાના છોકરા આગળ લાઈટ કરો.
પકડ બંગા.
હમ
ઉપર જો, છામા સીડી છે, છામા સીડી.
આમ હેઠે ગંગા છે, ગંગા.
હમ હમ
અહીં જોઈએ, બીજા ઉડીને ઓલા ખાલામાં વહી ગયા. આ જે ઓલા બીજા કોઈને હોય ને એવા.
આ નાનું અમથું છે ને એટલે, આ નાનું અમથું છે ને તે
હમ.
ગોળ ગોળ.
હા, એમ એ.
અમે એક
હાલો, કેવું નાનું ઊંચું. હાલો, આની ઉપર જવું છે.
નાના કોતરી કોતરી કીધું હોય.
આ બધી રૂમો હોય, આ બધી રૂમો હોય એમ.
કઈ રીતે બનાવ્યું? હે હા, આ એની રૂમ.
આ પેલા
આ બધી રૂમો ને ગુફા ને બધું હોય.
હાલો, આની ઉપર જવું છે.
ત્યાં તો ખાલી આમ
હમ.
બધા દાદરા,
પડતા નહીં હો.
ઓલી ગ્રીલ પકડી રાખો.
હમ. છે હો, પણ
હવે આ તો દિવસ લઈને આવ્યા હોય તો ટૂંકું પડે.
પડે તો ખરા જ ને. લઈ તેડ લઉં કે હે નો તેડે?
પપ્પા, મોટી ગુફા.
હા, આવ્યા જ છીએ.
હા, ન્યા જ આવી.
લખડ ગુફા. પપ્પા, આનથી ઉપર જવાય. જો પપ્પા, એક ખજાનો મળી ગયો. જો,
13 નંબરની રૂમ છે આ, 13 નંબરની રૂમ.
પેલા ના નંબર. ઓલા તો ઉપર ચડાવે. હાલો ચલો. આ તો બાટલો લઈ જાઓ ને મારે.
આ 13 નંબરની ગુફા છે.
હમ.
આમને માહિતી
પડી જાય આમાં ડાયરેક્ટ એમને સાલમાં પડી જાય.
ચાલુમાં જ પાડું હું.
હમ.
મારા ચપ્પલ મેં નીચે કાઢ નાખ્યા.
ક્યાં?
નિહાવ નીચે.
એ ઉપર મેં ગુફામાં નાખ્યા હતા ને પાછા.
ત્યાં ગુફા તાર મમ્મી લીધા.
હે મમ્મી, મારા ચપ્પલ લીધા.
હા, લીધા.
મારા ચપ્પલ લીધા.
હાલો, અહીં ફોટો પાડી. હાલો.
અહીંયા ફોટા પડાય એવું છે લે.
આ કહું, આ જો, આ રસ્તાની ગુફા.
હું કે હોય જ લે છે હવે.
નથી ઉપર ક્યાંય નથી દેખાતો.
ઘડીક. હાલો, ફોટો પાડી. હાલો.
હા,
કબૂતર. મને દેખાઈ ગયું. ક્યાં?
આ સભા રૂમ છે. હું
ક્યાં છે?
હા
સભા રૂમ છે,
દેખાય ને,
હા,
બધાને બોલાવીને.
દેખાય ને.
આમાં બધા ઓલા ઓલા બેઠા
હા
સભાખંડ.
હા,
તાંત્રિક ઓલા બખોરમાંથી જોતું હતું આપણે. ઓય પડખે ને આ તો આ બખોરમાંથી જોતું. આય હમલે
આવે છે ભૌતિક જોજો.
જોયો મેં.
આ વચ્ચેની દિવાલ બધી તૂટી ગઈ, અલગ અલગ.
હાલો હવે
આમાં બધા ઓલા સિપાઈ ગયા હતા અંદર.
અહીંયા અહીંયા અહીંયા, આમ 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 આમ.
હા, રૂમાલ તમારો.
આ એકમાં ખાલી દિવાલ ગઈ, અલગ અલગ
હાલ
હાલો હાલો જવાનું.
થાય.
હશે પણ આ બધું જો ને ઓલું થઈ
આ દિવાલ
ખંડર થયું હોય ને તૂટી જાય.
હે,
આની પડે. આ પેલું કેમ છે?
હાલો
કેટલા વર્ષોથી આ પથ્થર.
હાલ એટલે વાળા પકડ તો.
ભવદીપભાઈ થાકી ગયા છે, એન પપ્પા એ
નહીં
ચાલુ છે ને પાછું
તેડી લીધા છે. હા,
તાતા ગઈ છે. હા,
હવે
હવે હાલે રાખો, હાલો
સી you.
હા, જોઈ લે.
હાલો લાવ.
તમે હાલે રાખો.
ફોટો કાઢ પછી તારે
હું ઉતારો તમારા બે.
આવી ગયો.
હાલો.
હા, દૂધ દૂધ કર્યું છે.
બીજી આમ જવાનું છે, આમ જવાનું છે.
કાકડા વાગે છે, ચપ્પલ કાઢ ચપ્પલ.
હા,
હા,
ક્યાં?
અહીંયા
તો અહીંથી શોર્ટકટમાં નીકળી જવાનું. કા
બે જજો, ન ઉતરાય તો.
11 નંબર, 11 નંબર, 11 નંબરની રૂમ.
11 નંબરની ગુફા છે.
પપ્પા, 11 નંબરની રૂમ ચડી ગઈ.
ધ્યાન રાખજો હો.
હા,
પછી 10 નંબરની રૂમ મળશે. હાલ અહીંથી હાલો પૂરવાની.
આપણે 11 નંબરની રૂમે પગી.
શું છે?
અહીંથી લંબી લાગે.
હા, 11 નંબર.
આ 11 નંબર.
હા
આમાં એ ચાલો બહુ
હા
મોટી.
હા, ચાચા.
હા, શું છે? ટાટા કેતા ટાટા. હમ હમ મમ્મી તો ઉપર જાય, જો જાય. હમ.
આમ જો અહીં પાણી.
એ તો ઉતાર લાવે.
ભલે ડુંગરામાં પાણી હે બહુ જો.
999. લે આ ઘડીક
ભલે એનો ઘડી ભલે.
ઉપર ઉપર ઉપર
એટલે ગુફા આવતી છે હો.
આવતી હોય ને એમ નીકળે.
અહીંયા રે, હા.
કઈ નહીં, હાલો.
એક ગુફા હશે. હાલો, હા તેડા હે હે.
બાપા હર હરખું ગુફા અહીં હોતી જશે એમ.
તો નીચેથી જ હાલીશું. લઈ
હળવું હળવું છે કે હાલ તો થાય.
ના
હા, એમ આપણે હેઠેથી જ વયા જાવ.
ના ના, નીચેથી નીચેથી.
એટલે જ કશું નીચેથી વયા જાવ.
ફોન નંબર આઈ કે નો જવાય.
આમાં દીપા કંઈક ગમે એ વસ્તુ રાખવાની જગ્યા કુવાની છે, સમજો.
હમ
આ એક 4 નંબરમાં પછી અલગ પ્રકારનું છે. અહીંયા ગમે એ વસ્તુ.
સંડાસ નથી ને?
હા,
સંડાસ હશે એનું.
હવે પણ વેડી આમ આવું થોડું.
અને પાછા જો દાદરા છે હો, દાદરા ઉતરાય એમ.
તો ગુફા ઊભા હોય.
હા હા છે ઓ, આમ છે, આ મોળાક
ટોયલેટ નું હોય એક નું.
એટલે ને આ બહુ ઊંડું છે,
છે,
હા.
આઈ લખવાનું મસ્ત.
પણ પાણી ભરાયેલું છે તારે. આમાં ખજાનો છે હો,
બહુ ઊંડું છે એ
હમ
જાવું છે ખજાનો
ના ના, ખજાનો નથી થતો આપણે.
નીચે ઉતરવા.
પાણી જો ન્યાય
ભાઈ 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 ભાઈ.
હમ
વયો જાય છે ટોયલેટમાં.
હા, જોવાનું જોવા છે.
અને આયા પૂરી દીધું હો.
હા, એમ તો
ત્યાં અંદર ન જાતા.
ક્યાં લીલ આવેલી છે?
હા, નીચે જ ઉતરવું પડે.
આયા જો લ્યા કાકા, ફોન નંબર,
આ
હા હા,
ફોન નંબર.
ઉપર આમ નો હાલે.
એ ભલા વાળાને ફોન કરો.
ફોન નંબર એનો છે. હાલો, હેઠેથી આમ ઉપર તો.
હા, હેઠે થઈને જ હાલવાનું.
હાલો.
હવે 3 નંબરની રૂમ ગોતવાની છે.
તો હજી ગુફા છે આગળ.
અંદર લાટ છે.
ફરતી ફરતી હોય ને.
તો આપણે
નાનું એવું.
ન્યા વસ્તુ મૂકતા લાગ્યો. આવી ગુફામાં જોવાની મજા આવે હો.
આખો દિવસ
હું છું આને.
રસ્તો જ નથી.
મહેમાન છે શું થયું?
એને શું કરતી?
હાલ આવી હાલ
બીક લાગે.
જો જો, અહીં પગ મુકાય એવું જ નથી.
આવી હાલ, પકડ્યા.
આમ દાદરા.
હા, મમ્મી આવે ને પછી એમાંથી લઈ આવું.
છવ્વી તો બપ્પા ઓલા પણ.
ના ના, અમે ને
હાલો, મને જવા દો.
જોઈએ, પકડી જાઓ રમણજી.
ઉતરી નો એકી આવું.
આપણે એમ જ સમજવાનું, લીલી પરકમ કરીએ છીએ. એ જુનાગઢ છે ને આ તળાજા.
હજી આમ મેં એકલે ચપ્પલ પહેર્યું.
હા, અહીંયા કાળુભાઈ આવ્યા.
હા,
આ મને.
કાળુભાઈ
કાળુભાઈ.
સીધા લાગે હાલવા.
હા હા હા,
અહીંયા અંદર.
અહીંયા બાપા બેઠા લાગે.
હા, બધે માતાજી બેહાડા. ઓલે હું આઈથી નો ગઈ.
હવે સીધા હાલ.
હા, સીધા હાલો.
આમ સીધો હાલ ને.
ઉપર ગુફા છે, ઉપર એક બેઠા.
હે હનુમાન દાદા.
હાલો
બોલીએ.
હાલો, અહીંયા બેઠા છે ભગવાન.
ભગવાન જ બેઠા, એ શોર્ટકટ રસ્તો છે, આપણે સીધો ચાલવો ચાલો.
પાછું ચડવું પડશે હાલ.
ભાઈ, અહીંયા ગુફામાં બાપા
ગુફા છે, ગુફા આયા.
એ ભલે રે, અહીંથી નીકળશે. હાલો.
જાવું હોય જોતા હો, અમે બેસી તો. ત્યાંથી શોર્ટકટ હોય તમે ચડી જાજો, અમે સીધા હાલ્યા.
એ તો ચપ્પલ મને દઈ દે બેટા, ચડવું હોય તો બસ ચપ્પલ છે ને.
હા, એ કે મારે 13 વાસે.
બે ભેગા થાય છે ન્યા ઉપર.
હા ને આ તો છે. હાલે છે પાછું વળીને જો બધા આવે છે ને એમ.
આ પેલાના જૂના દાદર છે, આવે નવો બને.
કોણ છે?
દીદી એ જ
ત્યાં આવે છે ઉપર એમ. જો જો, મારો પગ પગ ના.
આ તમે ઊભા રહ્યો હવે જીત.
હા, આ કવડી મોટી ગુફા.
હા, આ આપણો લાસ્ટ
પપ્પા આયા બધા. જો, આ જો ઢાંકણ.
આ ગુફામાં
ના, સિંગ કરવાની. અહીંયા છે.
આ એક કવડી મોટી ગુફા છે.
કૂતરું છે.
આ તો બીક લાગે એવું છે.
હે,
અંદર બીક લાગે એવું છે. આ બહુ
લાગે તો ખરા જ.
આમ જો આગળ હું છે પપ્પા, લીલ જામેલ છે.
લીલ નથી, રોજ છે.
તો
આ પાણી થોડુંક જ આવે. આ રાજાનો બે મેન, બાકી આ બધે
હમ
સરદાર ના ઓલા મંત્રી ના
આ મેન સરદાર હોય એ ન્યા બેસતો. ઓલા પિક્ચરમાં આનું લગભગ છે.
કોને એના સંપલ ના
કોને
ઓલા બહુ જૂનું પિક્ચર છે શ્યામવાનું.
તો એ બધા આયા જ રહેતા છે.
હા,
જો અહીંયા આમ જો,
નકા અત્યારે ઓલું ગુજરાતી નીકળ્યું, જોયું તમે? હે,
ન્યા શું છે?
આમ વસ્તુ મેકવાનું, પછી ડા મેકી દેવાનું,
ગટર છે,
ના ના,
ઢાંકી દેવાનું.
ઓલું છે પાણી તો
આગળ છે.
પાણી
ટાંકો છે.
પણ અંદર છે હો.
ના ના, સુલા છે તો નાથી કા ઓલું.
નહીં, ઢાંકી દેવાનું પછી.
ઢાંકવાનું છે એટલે આ પાણીનો ટાંકો હોય.
હમ હમ હા,
ઓલા પણ કેમ હતું?
આયા અંદર કેવી મોટી ગુફા છે.
મોટી છે.
પણ એમાં નથી જવાય એમ. જવાય એમ બધે કચરો છે.
હવે મંદિર જ છે બધું.
ભલે ને હોય, ઈ તો તમારે લેવાનું. પપ્પા, મંદિર આવી હોતે.
હાલો, ખાવો જાય ખાઈ લો,
આ ખાવ ઉપર.
હા હાલ.
ઉપર જાવ તો ઉપર. હાલો,
આવશે આવશે આવશે.
ત્યાં ઉપર વૈયા જાય કઈ થોડુંક આમ ખુલ્લો પવન આવતો હોય ને
ના નથી જવાય એમ પપ્પા,
હા, શાંતિ કુંડ છે.
નથી જવાય. આ દાદરા છે એટલે હું પપ્પા
શાંતિ કુંડ. અહીંયા કુંડ,
શાંતિ જ બેહવાનું.
શાંતિ અહીંયા અંદર કુંડ છે.
હા, નાવાનું હોય, સમજણ? નાવાનું હોય,
હા, અંદર બધા અહીંયાથી દાદરેથી મોટો કુંડ હશે અહીંયા. હે,
પાણી પડે.
એ પાણી જ પડે
હાલો પપ્પા, એ કૂતરા કૂતરા કૂતરા.
અત્યારે
ત્યાં થોડ.
અહીંયા પેલા છે ને આમ ઓલું હોય, અત્યારે ઉપર ચણી નાખ્યું.
જોઈએ,
હાલો, હજી એનથી ઉપર જવાનું
રાજા નાતા હોય અહીંયા હો,
હા
છે.
રાજા નાતા હોય.
હા, અત્યારે તો બધું અત્યારે સ્લેબ ભરી લીધું.
બધું સણી નાખેલું, સ્લેબ ભીડ લીધા છે, એમાંથી પાણી આવતું હોય, સમજણ?
પાણી ગમવું હોય હો.
સીતારામ. હા.
હા, બધા જેલ હોય હું કારાવાસ.
આ જેલ પેલા બધા આ જેલ. હા, છોકરા એ લાગે.
ઉપર જવાનું છે?
ના,
નથી જવાનું?
જેલનું ગોણિયા.
ઠીક, હા.
અહીંથી ખોડિયાર મંદિર.
અહીંથી પાણી બાણી પી લ્યો. ટાટું છે.
ઈ વાણિયા લોકોનું મંદિર.
હમ. આમાં તો સામા સીડિયા લાટ છે.
હા, જા આને દેખાય આ બધી જેલ.
જો આમ બધે ઉડે છે.
હા હા હા, લાડ બધા સામા સીડિયા.
જો રે, જો છેલ્લા ખૂણામાં તો જો આ જો ઉડે.
ક્યાં ફોટો ને વિડિયો ઉતારવાનો
દેખાય એમને. જો ઓલા ખૂણામાં દોરી, જો કેટલી છે વસાળા.
જો અહીંયા જોરી, અહીંયા અહીંયા દેખાય જા.
જો અહીંયા છે.
અહીંયા છે, આ બાજુ દેખાય છે. લે, ઝૂમ
હા,
જો
કરીએ દેખાય છે.
હું લે બત્તી કરું.
હા, દેખાય. ના.
નીચે જવાનો રસ્તો. એ અહીંથી નીચે જવાય છે. અહીંયા ચડવાનો, ઉતરવાનો નથી.
આ મંદિરે છે અહીંયા.
આ મંદિર છે, હાલો. એ મમ્મી, તમે મંદિર છે આ નીચે.
અહીંયા છે ખોડિયાર મંદિર.
હમ.
આ નીચે.
એટલે એ લોકોને અહીંથી ઓરું પડતું હોય સીધું ખોડિયાર
હા, તે હેઠે જ જવું છે ભાઈ.
આને આને આથી અને આથી આમાં.
મંદિર. અહીં ચડી જતા હોય.
આટલી બધી મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ ને? અમને બહુ મજા આવી ગઈ.
તને નહીં?
મને મજા આવી, પણ ચડવું પડે ને તો નથી મજા આવતી. ઉતરવાનું થઈ
ખોડિયાર માનું મંદિર.
ધીમી પડે એમ.
હા.
ગુફા વાળી જગ્યાએ મજા આવે.
હા, જય જય ભગવાન આવી ગયું.
હા, એક ગુફા છે.
હા, મમ્મી આવી ગયા છે, તમે ગુફાઓ ગયા તો. જો ઓલા ભાઈ અહીંયા નીકળ્યા, આવડા ભાઈ.
તે આ બાજુ હાલે તો આ બાજુ ન નીકળે. સંપલ બહાર.
આ ભો નથી પીવાનું, જા હોય ત્યાં ભો. પછી પીને આવ્યો છે તો. ભવદેવ બાલે અહીંયા જે જે કરવાનું છે.
અહીંથી
હકની નાનો રે. વિડીયો ઉતારો તો.
એ ભવદેવ
એમ કર્યું હોય ને આ તાળા ખુલ્લી જાવે તો
હા,
ખોડિયારમાં.
તો બસો દીધો એમ.
હા, એમ.
હાલો, આપણે અહીં બેસી જઈએ.
હેઠા બે
એમ
ખેતલા દાદા. હે ખેતર
બહુ નથી એમાં, નથી આવતું, ખાલી ખાવું છે ને એ ભગવાન.
આયાનો ઓલી બાજુ બે કેવું લાગે.
હા, ઓલા બાકડા છે ને.
એન કરતા અહીંયા હારું ને આ બધા
હા, એટલે જ
અહીં
વાનર વે
કહું છું. હા,
સાઈડમાં હોય આવો.
કોણ આવે?
આ બે ગુફા જોવામાંથી ઉષા નહીં આવે.
બાપ દીકરા ગુફા ખંદાય ન ગયા ને.
એ ખજાનો ગોતે.
બે પાડવા.
હા.
એવો છો બહુ નથી ભાવતું, તીખું જ ભાવે.
હમ.
એ લોકો વાણિયા લોકોને જ જવાનું એમ
હા.
હા, ન્યા છે ને.
મંદિરે.
એ લોકોને એટલું ચડવાનું.
હા, છે બલવાળાની ગુફા.
એની જ છે ભાઈ, માની લો એની. ચાલો
માની લો નહીં.
હવે માની લો. હાલો,
હાવ નીચે એની જ ગુફા છે. આ એભલવાળાની ગુફા છે.
હા જ હોય.
આમાં એને 999 કન્યા પરણાવી.
એની મોટી હોય હો.
જો અહીંયા મંદિર છે. હા, અહીંયા મંદિર છે એમ.
હા, આ મેન ગુફા.
આ શેલી. હા.
આ છે ને નામ બદલી નાખેલા છે. આ જય માતાજી બદલે આ છે ને એપલ.
ભાઈ
પપ્પા, તમે આ વિડિયો
હવે માની લો. હાલો.
માની લ્યો, હોય તોય નથી જવું.
હે, આ હેઠે ઓલું છે બધું, જો ને, આ બધું પાણી છે. જો અહીં
હા, એમ
ગુફા છે અંદર.
એવું છે એમ ને.
આ બધી જમા કરે પાણી.
સોરી સોરી સંતાડવાનું છે.
હા, કુંડ.
આયા પાણી.
આ બધી ગુફાઓ છે.
હવે છે ને,
હે,
હવે ગાડી ચડે તો સારું.